નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, નવા વર્ષના પ્રારંભે જ કચ્છના અનેક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપ આવતા રાપર, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ધરા ધ્રુજી છે, જેમાં કચ્છના ભચાઉથી 23 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.2 નોંધાઈ છે. નવા વર્ષે જ ભૂકંપના આંચકા આવતા લોકો ફફડી ગયા હતા. મળતી માહિતી અનુસાર ગુજરાતમાં 2024માં ભૂકંપના કુલ 13 આંચકા નોંધાયા છે, જેમાં જાન્યુઆરીમાં 2, ફેબ્રુઆરી ઓક્ટોબરમાં 1, 1, નવેમ્બરમાં 8, જ્યારે ડિસેમ્બરમાં અત્યાર સુધીમાં એક આંચકાનો સમાવેશ થાય છે. જેની સરખામણીએ ગત વર્ષે 2023માં 5, 2022માં 1, જ્યારે 2021માં 7 આંચકા નોંધાયા હતા. એક જ વર્ષમાં એક સાથે 13 આંચકા આવેલા હોય તેવું છેલ્લા 12 વર્ષમાં બન્યું નથી. 13માંથી 7 આંચકાનું કચ્છમાં એપિસેન્ટર હતું. વર્ષ 2024માં 6 આંચકામાં તીવ્રતા 4થી વધારે નોંધાઈ હતી, જેમાં 15 નવેમ્બરના 4.2ની તીવ્રતાનો આંચકો આવ્યો હતો, ત્યારે પાટણથી 13 કિલોમીટર દૂર એપિસેન્ટર હતું. જો કે ગુજરાતમાં સૌથી વધુ ભૂકંપના આંચકા કચ્છમાં નોંધાય છે, કેમ કે કચ્છ ભૌગોલિક રીતે પૃથ્વીના એવા ભાગમાં આવેલો વિસ્તાર છે.